પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા ભવ્ય સેવા યજ્ઞનું આયોજન. Story report by Bhavesh Trivedi, Surat.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 17મી સપ્ટેમ્બરના જન્મદિવસના કાર્યક્રમના ઉપલક્ષમાં આજ રોજ સંપ્રતિ ફાઉન્ડેશનના અને નિર્મલ હોસ્પિટલના સહયોગથી અને કેન્દ્રીય જળમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આજે એક ત્રિવેણી કાર્યક્રમ કરવામાં આવ્યો છે. પહેલો કાર્યક્રમ 1000થી 1200થી ઉપર વધુ લોકોનો ફ્રી બોડી ચેકઅપનો કાર્યક્રમ છે. બીજો કાર્યક્રમ 500થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવાનો કાર્યક્રમ છે અને ત્રીજો કાર્યક્રમ 75 સાયકલ, 75 ઘોડી અને 75 વોકર દિવ્યાંગ લોકો માટે વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ છે. આજના શુભ દિવસે હું વડાપ્રધાન મોદી સાહેબ માટે પરમકુમાર પરમાત્માને પ્રાર્થના કરું છું કે ભગવાન એમને દીર્ઘાયુ બક્ષે, ખૂબ સરસ તંદુરસ્તી બક્ષે અને દુનિયાની તમામ શક્તિ સામે લડવાના માટેની શક્તિ અર્પે અને આશીર્વાદ અર્પે અને ભારત માતાને જેથી વૈભવની ચરમસીમા પર લઈ જઈને ભારત દેશને સૌથી વધુ વિકસિત રાષ્ટ્ર તરીકે બનાવે.
નીરવ શાહ, ચેરમેન, સંપ્રતિ ફાઉન્ડેશન. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ, સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞ અને સાહેબના સેવા અને સમર્પણના જે 75 વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ ચેર અને 75 બગલ ઘોડી આ દિવ્યાંગોને સશક્ત કરવા માટે પણ આજે અહીંથી વિતરણ થવાનું છે. આપ જોઈ શકો છો કે મેડિકલ ફિલ્ડમાં 1100થી વધુ લોકોએ લિંક દ્વારા એનરોલ કરાવ્યું હતું અને તે તમામ લોકોને અહીંયા આગળ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોના માધ્યમથી જેમના લેબોરેટરી ટેસ્ટ પણ થઈ ગયા છે તે લોકોને અહીંયા ડૉક્ટરો ચકાસે છે અને જે કંઈ દવાઓ લખાશે તે તમામ દવાઓ પણ અહીંયાથી વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. આ આયોજન કરવા માટે એક મેગા આયોજન હતું, એટલા માટે છેલ્લા એક મહિનાથી આ તૈયારીઓ થઈ રહી હતી અને આજે 150થી વધુ કાર્યકર્તાઓ એમાં લાગેલા છે અને છેલ્લા એક મહિનાથી 50થી વધુ કાર્યકર્તાઓ પણ આ આયોજનમાં પાછળ પોતાનો અથાગ મહેનત કરી રહ્યા છે. સંપ્રતિ ફાઉન્ડેશન એ છેલ્લા કોરોના સમયમાંથી ખૂબ ફૂલ્યું ફાલ્યું. સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી આપણે કોરોનાના સમયમાં પણ અમને જ્યારે જરૂરિયાત દેખાય કે સ્વાસ્થ્ય ક્ષેત્રે ખૂબ જરૂરિયાત છે, ત્યારે અમે સમસ્ત શહેરની અંદર આઇસોલેશન પણ બનાવ્યા હતા, ભૂખ્યાજનોને ભોજન પણ આપ્યા હતા, વેક્સિન માટે પણ આયોજનો કર્યા હતા. આ તમામ આયોજનો અમે સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી કર્યા હતા અને જેથી લાખો લોકોને આનો લાભ મળ્યો હતો અને આશીર્વાદ રૂપી જે પત્રો આવતા હતા, જે મેસેજ આવતા હતા, ત્યારે અમને લાગ્યું કે આવા આયોજનો દર વર્ષે કરવા જોઈએ અને એ રીતે અમે દર વર્ષે આવા પ્રકારના આયોજનો કરી રહ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.